Bhavnagar શહેરના મધ્યમાં આવેલી ગંગા દેરી ખાતે કાવડ યાત્રાના પૂર્વગામ રૂપે માં ગંગાની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રીજી તારીખે શરૂ થનાર કાવડ યાત્રાને ધ્યાનમાં રાખી આ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. કાવડિયાઓ ગંગાજળ લઈ શિવલિંગ પર અભિષેક કરે તે પૂર્વે માં ગંગાની આરતી દ્વારા ધાર્મિક માહોલ સર્જાયો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ ભરપૂર માહોલ જોવા મળ્યો હતો.
ગત વર્ષ પણ અમે આ આરતીની પરંપરા ભાવનગરમાં ચાલુ કરી છે અને આ વર્ષે પણ આ બીજું ગંગા આરતીનો કાર્યક્રમ છે. ભાવનગર મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓનું, કમિશનર સાહેબનું હું આ સુંદર વ્યવસ્થામાં સહયોગ કરવા બદલ આભાર માનું છું અને આ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા જોડાના છે, તમામ શ્રદ્ધાળુઓનો પણ હું આભાર માનું છું. નિષ્કલંક કાવડ યાત્રા ગંગાજલ લઈને તે કાવડ યાત્રા પ્રસ્થાન કરતી હોય છે. તેના જ ભાગરૂપે નિષ્કલંક કાવડ યાત્રાનું આ અઠવાડિયું આખું ધાર્મિક કાર્યક્રમો શરૂ રહેશે. તેના ભાગરૂપે આજે મા ગંગાની આરતી કરીને સૌથી પહેલાં મા ગંગાને મનાવવાનું કામ હોય છે, મા ગંગાને નમન કરવાનું, વંદન કરવાનું કામ હોય છે. તેના જ ભાગરૂપે આજે ભાવનગરનું ખૂબ સૌભાગ્ય કહેવાય કે શહેરના મધ્ય મા ગંગા વિરાજમાન છે. ગંગા દેરી પ્રાચીન સમયથી અહીંયા સ્થિત છે. તો આપણે ભાવનગરના તમામ લોકો ખૂબ સૌભાગ્યશાળી છે અને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પણ ખૂબ સારી સુંદર વ્યવસ્થા કરી દેવામાં આવેલ છે. તેના માટે તમામ ભાવનગરના શ્રદ્ધાળુઓ અહીંયા જે જોડાના છે તેઓને માતાજીને પ્રાર્થના કરું છું, મા ગંગાને, કે સૌની સર્વ મનોકામના, જે મનોકામના લઈને અહીંયા આવ્યા છે તે મા પૂર્ણ.
અત્યારે જ્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે, જેને આપણે સૌથી ધાર્મિક માસ માનવામાં આવે છે, ત્યારે આપણે ભાવનગર શહેર ખાતે જે ઐતિહાસિક ગંગાજળિયા તળાવ છે, જ્યાં ખૂબ જ સુંદર વ્યવસ્થા વચ્ચે ત્યારે ખૂબ સુંદર રીતે ખૂબ સુંદર વિચાર છે જે કમલેશભાઈ દ્વારા પ્રાયોજિત છે. એમને આયોજન બદલ હું ખૂબ અભિનંદન આપું છું. આ તમામ લોકો એની સાથે જોડાયા અને શ્રાવણમાં આપણે જે મહાદેવની ભક્તિનો જે ભક્તિનો મહિનો એમ કહીએ, તે માટે તમામને શુભ શુભેચ્છાઓ. આપણે તમામ સુખ શાંતિથી આગળ વધીએ એવી પ્રભુની પ્રાર્થના. Thank you.
આગામી દિવસોમાં.